જી સર.
આજરોજ અ, સરકારશ્રીના ફિટ ઇન્ડિયા અભિયાન અંતર્ગત સન્ડે સાયકલ ઓન સાયકલિંગ અનુસંધાને સાયકલિંગનું અ, ડિવિઝન વેરાવળ અ, ડિવિઝન ગીર સોમનાથ જિલ્લા પોલીસ દ્વારા આયોજન કરવામાં આવેલ, જે અંતર અંતર્ગત અ, યોગા શિક્ષકો, સામાજિક સંસ્થાઓ, પત્રકાર મિત્રો અને પોલીસ તથા હોમગાર્ડ જવાનો એમાં સામેલ થઈ અને સફળ સાયકલિંગનું એક
ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત જે સાયકલ રેલીનું આયોજન અ, કરેલું હતું, એમાં અમે વેરાવળના નાગરિક તરીકે હિસ્સો લીધેલો. ખૂબ સુંદર આયોજન હતું અને આવી જ મુવમેન્ટ એમના દ્વારા યોજાતી રહે એવી અમે આશા રાખીએ છીએ.
ફિટ ઇન્ડિયા મુવમેન્ટમાં વધુ પડતા માણસો સાયકલિંગમાં ભાગ લે અને ફિટ થાય એવી આજના દિવસથી સૌને પ્રોત્સાહન મળે છે. તેથી આવા આયોજનો વારંવાર થતા રહે અને લોકો પણ આમાં સહભાગી થાય એવી પ્રાર્થના.
આ નદી વાળું વ્યૂ આવી જાય ને. ચાલો. આ નદી વાળું વ્યૂ આવી જાય ને. ચાલો.